સંવિધાન બચાવો, દેશ બચાવો, સંવિધાન બચાવો, દેશ બચાવો,
સંવિધાન બચાવો.
बाबा साहब का अपमान, हिंदुस्तान का अपमान, नहीं चलेगा हिंदुस्तान।
આ રાજકીય વિરોધ કેમ?
કઈ રીતે ગેરસમજ દૂર કઈ? બહુ જ વ્યવસ્થિત રીતે બાબા સાહેબ આંબેડકર, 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 આંબેડકરનું નામ લે છે એ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલું નામ જો કોઈ ભગવાનનું લીધું હોય, આવી રીતે એક ધર્મ અને બાબા સાહેબને તમે સાથે સંકલન કરીને દેશ અને રાજ્યની અંદર લોકોની લાગણીને ઉશ્કેરવા માટેનો જે આ પ્રયાસ કર્યો છે, હું માનું છું સંસદની અંદર કોઈ પણ દિવસ આવી ઘટના નથી ઘટી. આવી રીતે કોઈ દેશની કે રાષ્ટ્રની મહાન વિભૂતિઓ હોય, એના ઉપદેશો હોય અને એમનું સન્માન કરવામાં આવે, એની ગરિમા જાળવવામાં આવતી હોય છે અને એનાથી આ સમગ્ર રાષ્ટ્ર આજે જે છે એક રહ્યો છે. અનેકતામાં એકતા એ જ ભારતની ઓળખાણ છે. ત્યારે બાબા સાહેબ આંબેડકર સૌના પૂજનીય છે.
આજે સંવિધાનની વાત આવતી હોય, સંવિધાન બચાવવાની વાત આવતી હોય, ત્યારે સમગ્ર દેશ અને ઇન્ડિયા ગઠબંધન સંવિધાન બચાવની લડાઈ લડી રહ્યો હોય તો સ્વાભાવિક રીતે બાબા સાહેબ આંબેડકરના મુદ્દા ઉપર અપમાનિત રીતે એમનો નામનો ઉલ્લેખ કરવામાં આવે એનો કોંગ્રેસ પાર્ટીને સમગ્ર દેશ કોઈ પણ સમય સાખી નહીં લેશે અને એના માટે હંમેશા એનું માન સન્માન અને ગરિમા જાળવવા માટે કોંગ્રેસ પાર્ટી હંમેશા સંઘર્ષ કરશે.